વિસ્તારોમાં વાવ થરાદમાં ગુજરાતી સુપરસ્ટાર વિક્રમ ઠાકોરે લીધી મુલાકાત. થરાદ બાદ હવે વાવ અને સુઈગામ તાલુકાના ગામોની મુલાકાત લેશે, ચાહકોમાં ભારે ઉત્સાહ. બનાસકાંઠા જિલ્લામાં ભારે વરસાદ અને પૂરથી સર્જાયેલ પરિસ્થિતિએ ગ્રામ્ય વિસ્તારોમાં કપરા સંજોગો ઊભા કર્યા છે. ખેડૂતોના પાક પાણીમાં ગરકાવ થયા છે, ઘરો તૂટી ગયા છે અને ગાય ઢોર માટે ચારા પાણીની ભારે અછત ઊભી થઈ છે. આ કપરા સમયમાં ગુજરાતી ફિલ્મોના લોકપ્રિય સુપરસ્ટાર વિક્રમ ઠાકોર માનવતાની ભાવના સાથે પૂરગ્રસ્ત વિસ્તારોની મુલાકાતે પહોંચ્યા. પ્રથમ તબક્કે તેમણે થરાદ તાલુકાના અનેક ગામોની મુલાકાત લીધી. અહીં લોકો સાથે સીધો સંપર્ક કરી તેમની વ્યથા સાંભળી અને શક્ય તમામ મદદનો વિશ્વાસ આપ્યો. વિક્રમ ઠાકોરે સ્પષ્ટ શબ્દોમાં જણાવ્યું કે મારા ચાહકો જ મારું પરિવાર છે. કુટુંબ મુશ્કેલીમાં હોય ત્યારે સાથે ઊભા રહેવું ફરજ છે. આ કપરા સમયમાં સૌ સાથે મળી એકબીજાની મદદ કરીએ એ જ સાચી માનવતા છે. માહિતી અનુસાર ટૂંક સમયમાં તેઓ વાવ અને સુઈગામ તાલુકાના ગામોની મુલાકાત પણ લેશે. તેમની આગાહીથી જ ગ્રામજનોમાં ભારે આતુરતા જોવા મળી રહી છે. લોકોમાં ચર્ચા ચાલી રહી છે કે લોકપ્રિય સ્ટાર તેમના વચ્ચે આવી પહોંચશે તો તેમને નવી હિંમત અને આશાનો સંચાર થશે. વિક્રમ ઠાકોરની મુલાકાતને લઈ ગ્રામજનો ખૂબ જ ખુશ છે. અનેક લોકોએ કહ્યું કે કલાકાર હોવા છતાં તેમણે સાદગીપૂર્વક ગામમાં સમય પસાર કર્યો, બાળકોને સંબોધ્યા, મહિલાઓની મુશ્કેલીઓ સાંભળીને વડીલોને આશ્વાસન આપ્યું. પૂરના કારણે દુઃખી થયેલ પરિવાર માટે વિક્રમ ઠાકોરની આ મુલાકાત માત્ર પ્રોત્સાહન જ નહીં, પરંતુ માનવતાનો જીવંત દાખલો સાબિત થયો છે. Bureau report, Ranabhai Paregi, Tharad.
નમસ્કાર, GT9 Gujarat news ચેનલમાં આપનું હાર્દિક સ્વાગત છે. હું પત્રકાર રાણાભાઈ પારગી, વાવ, બનાસકાંઠા. અત્યારે જે છેવાડાના ગામ કહેવામાં આવે છે ત્યાં પૂરની સ્થિતિ છે. ત્યાં જે ફિલ્મ સ્ટાર વિક્રમ ઠાકોરે અત્યારે ગામડાની મુલાકાત લીધી છે અને નાનામાં નાનું ગામ છે એ તે મોરીખા ગામ કહેવામાં આવે છે. ત્યાં મોરીખા પણ વિક્રમ ઠાકોર પહોંચ્યા છે, જે ગાયોને ઘાસચારો લઈને. તો વિક્રમ ઠાકોરની આપણે મુલાકાત લઈશું. વિક્રમ ઠાકોર શું જણાવે છે? ફિલ્મ સ્ટાર જ્યારે જે દરેક ગામોમાં જ્યારે પાણીની પરિસ્થિતિ ખૂબ ખરાબ છે, લોકો ખૂબ હેરાન થઈ રહ્યા છે, ગાયો ભેંસો ખૂબ હેરાન થઈ રહી છે, તો ત્યારે જે એ કોઈનું નથી હોતું ત્યારે એમના ભગવાન હોય છે ગરીબાના. ત્યારે અત્યારે વિક્રમ ઠાકોરે જ્યારે આ ગામોની, છેવાડા ગામોની જ્યારે મુલાકાત લીધી છે. જી નમસ્કાર.
નમસ્તે, નમસ્તે.
વિક્રમભાઈ, વાવ થરાદમાં તો બહુ પાણી આવ્યું છે, તો એને લઈને આજે આપ શું કહેશો અને આપ શું સેવા કરવાના છો તે મીડિયા સમક્ષ જણાવશો.
એકચ્યુઅલી શૂટિંગમાંથી હું ડાયરેક્ટ 2 દિવસ પહેલાં જ આવ્યો હતો અને મને સમાચાર મળે કે આ બધુંના વિસ્તારમાં ગામડામાં પાણી ઘૂસી ગયા છે. સમાચાર મળ્યા પછી અહીંયા બધા મારા મિત્રોને મેં જાણ કરી કે ભાઈ, મારા લાયક કોઈ કામ હોય તો કહેજો. એટલે એમ કીધું કે ભાઈ, અહીંયા બધું સરકાર તરફથી ને બીજા બધા ઘણા બધા આગેવાનોએ બહુ સેવા કરી છે, એટલે કંઈ ખાવા પીવાનું તો કંઈ ટેન્શન નથી, પણ ગાયો માટે ઘાસ ચારવાની જો જરૂર છે ખાસ, એનું કંઈ તમે કરજો. તો પછી મેં કીધું કંઈ વાંધો નહીં, તમે જે થતું હોય તમે મને કહેજો અને હું પણ હાજરી આપીશ અને ગાયોનું જે પણ ઘાસ ચારો થતો હોય એ આપીશ.
જી, ફિલ્મ સ્ટાર વિક્રમ ઠાકોરે જણાવ્યું મીડિયા સમક્ષ, જ્યારે અત્યારે પોતાનું ફિલ્મનું શૂટિંગ પણ ચાલુ હતું અને ત્યારે પોતાના ફિલ્મના શૂટિંગને રોકી અને અત્યારે જ્યારે ગરીબ લોકોની મુલાકાત લીધી છે અને મોરીખામાં જ્યારે પોતાની એન્ટ્રી થઈ છે અને ગાડીઓની ઘાસચારા સાથે પોતાની એન્ટ્રી થઈ છે. કેટલી ગાડી આપ?
એ તો આઈડિયા નહીં મને, બધા બધા ભાઈ બંધોએ બધું કર્યું છે. જેટલી જરૂર પડે એટલી, હા, જેટલી જરૂર પડે એટલી.
અને વધારે જરૂર પડે તો આપ કરી શકો છો?
કરીશું, કેમ નહીં? તો સેવા તો કરવી જ પડે ને.
જી નમસ્કાર, GT9 Gujarat news ચેનલમાં આપનું હાર્દિક સ્વાગત છે. મારી સાથે કેમેરામેન રમેશભાઈ પારેવી.